અંકલેશ્વર પંથકમાં વધતા પ્લાસ્ટિક સહિતના ઘરગથ્થુ ઘન કચરાના પ્રશ્નને ધ્યાને લઈ નગરપાલિકાએ સુકાવલી ખાતે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. રાજ્ય સરકારના નિર્મળ Gujarat અભિયાન હેઠળ મળેલી નાણાકીય સહાયથી ખાનગી ઇજારેદાર દ્વારા આધુનિક મશીનરીથી કચરાનું વૈજ્ઞાનિક સેગ્રીગેશન શરૂ કરવામાં આવ્યું છે. નગરપાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે આડત્રીસ ટન ઘરગથ્થુ કચરો નીકળે છે, જેનો અગાઉ અયોગ્ય રીતે નિકાલ થતો હતો. જીપીસીબીની દખલ અને નાગરિકોના વિરોધ બાદ હવે ભીનો, સૂકો, પ્લાસ્ટિક અને બાયોવેસ્ટ અલગ કરીને નિકાલ કરવામાં આવી રહ્યો છે. આગામી સાત વર્ષ સુધી સાઇટનું સંચાલન ઇજારેદાર કરશે. આ સમગ્ર વ્યવસ્થામાં પાલિકાને પ્રતિ ટન અંદાજે રૂપિયા એક હજાર જેટલો ખર્ચ થશે, જેમાંથી રાજ્ય સરકાર પ્રતિ ટન રૂપિયા સાતસો પચીસની ગ્રાન્ટ આપશે. રોજના અડત્રીસ ટન કચરાના હિસાબે પાલિકાને સ્વભંડોળમાંથી દર મહિને અંદાજે રૂપિયા ત્રણથી ચાર લાખ જેટલો ખર્ચ કરવો પડશે. બીજી તરફ ઇજારેદાર દ્વારા પ્લાસ્ટિક, બાયોવેસ્ટ અને ભીના કચરામાંથી કોમ્પોસ્ટ ખાતર તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે. આગામી સાત વર્ષ સુધી સાઇટનું સંચાલન તેમજ તમામ વહીવટી અને મેન્ટેનન્સની જવાબદારી ખાનગી ઇજારેદાર સંભાળશે. આ યોજના પર્યાવરણ સુરક્ષા અને સ્વચ્છતાની દિશામાં મહત્વપૂર્ણ પહેલ માનવામાં આવી રહી છે.
અ, અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ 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 થઈ જશે અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને આ અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ ચાલીસ ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો ચોવીસ કલાકની અંદર અ, સંપૂર્ણ સ- આ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે. અને જે હાલ આપણે તમે બીજો પ્લાન જોયો છે એ લેગેસી વેસ્ટનો છે. અંદાજિત અમારી પાસે સત્તાવીસ હજાર ટન જેટલો ઘન કચરો સ્ટોરેજ હતો, એમાંથી તેર હજાર ટન કચરો લેગેસી પ્લાન્ટ દ્વારા એજન્સી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. અને એ એ પ્લાન્ટની અંદર પણ જે આરડીએફ છે એ અહીંયાથી લઈ જવાનો, નિકાલ કરવાનો સંપૂર્ણ જવાબદારી એજન્સીની રહેશે. અને આવનારા દિવસો ઉપર આવનારા દિવસોમાં આ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર તમે એક સુંદર વન જોવા મળશે અને બગીચો જોવા મળશે. અંકલેશ્વર નગરપાલિકા આ દિશામાં હાલ અત્યારે કામ કરી રહી છે અને તમે જે ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ જોયો એ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રથમ નંબરે છે કે જેમણે આ પ્લાન્ટ શરૂ કરી દીધો છે.
જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે સાત વર્ષના ઓ એન્ડ એમ માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સી એજન્સીની રહેશે.
અને ઝીરો વેસ્ટ સુધી લઈ જવાનો છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પ્રથમવાર આવા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવી છે અને આ પ્લાન્ટ સંપૂર્ણપણે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ નિયમ બે હજાર સોળ મુજબ જ કામગીરી કરશે.